ધાનપુર તાલુકામાં મુખ્ય મેળા તરીકે પ્રખ્યાત ચાડિયાનો મેળો ભરાયો. ગુજરાત રાજ્યના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ સાહેબની ઉપસ્થિતિમાં ચાડિયો ચડવાની શરૂઆત કરાવી હતી. દર વર્ષની જેમ વર્ષો જૂની પરંપરા મુજબ ધાનપુર તાલુકામાં ચાડિયાનો મેળો ભરાયો. આદિવાસી સાંગ ઢોલ અને લોકનૃત્ય કરવામાં આવતું હોય છે. આંબાના વૃક્ષ પર ગોળ દાણા અને એકસો એક પાંચસો એકાવન રૂપિયા બાંધી આંબાના વૃક્ષ પર ટાંગવામાં આવે છે અને તેને નવ યુવાનો પોટલીને પાડવા માટે હોડ લગાવતા હોય છે. વર્ષો જૂની પરંપરા મુજબ એવી ખાસિયત માનવામાં આવે છે કે જેને વાસ્તવમાં બાળક ના હોય તેને અથવા જેને લાડી છોકરી ન મળતી હોય તો આ આંબાના વૃક્ષ પર જે ચાળિયાની પોટલી બાંધવામાં આવે છે તેને ઉતારે તો તેની મનોકામના પૂર્ણ થાય છે તેવી ખાસિયત માનવામાં આવે છે. દાહોદ જિલ્લાના રાધનપુર તાલુકાના ચાડિયાનો મુખ્ય મેળો પ્રખ્યાત છે, જેમાં ધાનપુર તાલુકાના તેમજ દાહોદ જિલ્લાના તમામ ગામના લોકો આ મેળાને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઢોલ નગારા સાથે ફૂલમોજ માણવા માટે ગામડે ગામડેથી લોકો પધારતા હોય છે. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબે આ મેળામાં આવનાર તમામ તાલુકા જિલ્લાના ઢોલ રસિયાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
આજે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે યુગોથી ચાલતો આવતો અમારો આ વિસ્તારનો મનોરંજનનો એક મેળો, સાડિયાનો મેળો, એની અંદર સમગ્ર જિલ્લામાંથી, દરેક તાલુકામાંથી, મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી પણ યુવાન યુવતીઓ આ મેળાને માણવા માટે, નાચવા માટે, કૂદવા માટે અને અહીંની સંસ્કૃતિ મુજબ આ ગામની બહેનો ભેગી થાય, ઘેર ગાતી હોય છે અને એમાં ઇનામ પણ બાંધતા હોય છે. પંદર વીસ વારા પરથી આ ગામડાના આગેવાનો એના પણ એ આનંદ માટે એનું ઇનામ પણ મેળવતા હોય છે. બહેનો પણ ગીતો ગાતી હોય છે અને સમગ્ર યુવા વર્ગ બાર મહિને હોળીનો તહેવાર મનાવવા માટે દેશ વિદેશ અને ગુજરાત અને પ્રદેશમાંથી મંજૂરીયા જિલ્લા લોકો પણ આ હોળીનો તહેવાર મનાવવા માટે આવે છે અને એના ભાગરૂપે આજે લાખોની સંખ્યાની અંદર આ ધાનપુર ખાતે અમારા સાડિયાનો મેળાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એમાં મને પણ આવવાનો અવસર મળ્યો છે. બચુભાઈ ખાબડ, ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી. Thank you. બરોબર.
ચાલી આવ્યો છે અને આ બે હજાર પચીસમાં પણ છેલ્લો મેળો અને આના પછીનો પણ મેળો સારો ઉજવાય એવી શુભેચ્છાની સાથે આપણે મેળો સારો થાય છે. અને ગઈ વર્ષ આપણા ઘડવૈયા હતા તે ટાઈમે આપણો મેળો કરતા હતા અને સારો મેળો ઉજવાતો હતો, કોઈ ઝઘડા ઝઘડી કે કશું થતું નહોતું અને સારી રીતે મેળો આપણો ઉજવાય છે અને પરંપરાગતથી ઉજવાય, આપણી પેઢી પણ મેળો ઉજવે એવી શુભેચ્છા અમે રાખીએ છીએ. અને જોરદાર મેળો આપણો થાય છે, કોઈ વાતનો ઝઘડો નહીં થતો કે કોઈ કશું ટંટાક થતા નથી અને કોઈ સારા સારા માણસો આવે છે અને ચાડિયા પર ચડે છે, એ લોકોને કોઈ માનતા હોય એ માનતા પણ પૂર્ણ થાય છે. એ પરંપરાગત સાથે આપણે મેળો ભરીએ છીએ અને બહુ સરસ મજાનો મેળો થાય છે. અને કોઈને છોકરા નહીં થતા હોય, કોઈકને વળી પત્નીની બૈરું નહીં મળતું હોય તો પણ એની આકડીની પ્રમાણે બૈરું પણ એને જો રાખે તો મળી શકે છે. એવી પરંપરાગતથી આપણે મેળો ઉજવીએ છીએ અને બહુ સારી રીતે બહુ વર્ષોથી બહુ જૂના જાણીતા એવા ડોહા હતા તે ટાઈમનો મેળો ચાલે છે, બરાબર, અને સરસ રીતે ચાલે છે. અત્યારે આપણે એમ કહેવા જઈએ તો બચુભાઈ ખાબડ સાહેબ છે, એમની હાથોની નીચે આપણે કામગીરી કરીએ છીએ, છતાંય પણ જોરદાર મેળો થાય છે. ખાબડ સાહેબની આજે આપણે શાબાશી આપીએ તો પણ સરસ મજાનો મેળો થાય છે અને સરસ મજાનો એવો મેળો થાય અને આવો ને આવો મેળો રહે એવી અમે અત્યાર સુધી અમે આવી આશા રાખીએ છીએ. આગલી પેઢી પાછલી પેઢી મેળો રાખે અને રાખે એવું અમે ઈચ્છીએ છીએ.
રિપોર્ટર કિશન મોહનિયા સાથે હાર્દિક બારિયા, ધાનપુર.